તો ગુજરાતમાં જે રીતે વરસાદ થઈ રહ્યો છે તે હજી પણ આગામી ચારથી પાંચ દિવસ યથાવત રહી શકે છે. જે E C M W F model છે અને જે G F S model છે તે પ્રમાણેનું શું અનુમાન છે તે આજે અમે અમારી સમક્ષ લઈને આવી રહ્યા છે. સૌથી પહેલા વાત કરીએ કે G F S model શું કહી રહ્યું છે, કઈ રીતની પરિસ્થિતિ આગામી દિવસોમાં પાંચથી છ દિવસમાં ગુજરાતમાં જોવા મળશે. તો સૌથી પહેલા G F S model પ્રમાણે જો વાત કરીએ તો સોમવારથી શરૂઆત જે છે તે થઈ રહી છે અને મોટાભાગના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર વરસાદ જે છે તે જોવા મળશે. જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અસર છે અને જે રીતના મોટાભાગના વિસ્તારો છે તે છૂટો છવાયો વરસાદ થશે, પરંતુ મંગળ બુધવારની આસપાસ એક લાલચોળ સિસ્ટમ જે છે તે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જોવા મળશે, જે મંગળવારની આસપાસ આ દ્રશ્યોની અંદર આપને જોવા મળી રહી છે. આપ જે જોઈ રહ્યા છો કે આખી જે લાલચોળ સિસ્ટમ છે તે મોરબીનો વિસ્તાર છે, રાપર છે, ગાંધીધામ છે, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરનો જે આસપાસનો આ તમામ વિસ્તાર છે ત્યાંથી પસાર થઈ રહી છે. મંગળવારની સાંજની આસપાસના આ છે અનુમાન G F S model પ્રમાણે કે જ્યાં ધોધમાર વરસાદ વરસી શકે છે. ન ફક્ત એક બે દિવસ પૂરતું પરંતુ આખું જે અઠવાડિયું છે તે વિસ્તારમાં વરસાદ જોવા મળશે અને આસપાસના વિસ્તારને પણ અસર કરશે. જેમ જેમ સમય આગળ જશે તેમ તેમ આ જે સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રથી દરિયા કિનારા તરફ જતી જોવા મળશે અને તેવું નથી કે સૌરાષ્ટ્રથી તે ગાયબ થઈ જશે. અહીંયા પણ આપને જોવા મળશે કે તે ત્યાંથી ગાયબ થઈ જાય તેવું નથી, પરંતુ બુધ અને ગુરુવારે ફરી એક વખત લાલચોળ સિસ્ટમ આવશે અને બુધ અને ગુરુવારના પણ ગાંધીધામ, મોરબી, રાપર જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, રાજકોટ એ વિસ્તારમાં તો છે, પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ જે છે તે યથાવત જોવા મળશે. એટલે કે આ કમોસમી માવઠું જે લાલચોળ સિસ્ટમ જે છે જામનગર સહિતના, મોરબી સહિતના વિસ્તારોમાંથી પસાર થઈ રહી છે, પરંતુ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે અને જે અનુમાન છે તે પ્રમાણે જ્યાંથી આ લાલચોળ સિસ્ટમ પસાર થઈ રહી છે તે તમામ વિસ્તારમાં દસ દસ ઇંચ જેટલો વરસાદ જોવા મળી શકે છે. દ્વારકા છે, જામનગર છે, સલાયા છે, ભાણવડ છે, પોરબંદર છે, જુનાગઢ છે, આ તમામ વિસ્તારોમાં ગુરુવાર સુધી જે છે તે કહેર જોવા મળી શકે છે. G F S model પ્રમાણે વરસાદ જે છે તે સતત શુક્ર શનિવાર સુધી જોવા મળશે. અને ફરી એક વખત આપને બતાવીશું કે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જ્યાં આગળ ગુરુવારના આ જો આ દ્રશ્યોની અંદર આપ જો અહીંયા આ રાજકોટ છે, ગોંડલ છે, જસદણ છે, બોટાદ, અમરેલી, ભાવનગર, ચોટીલા, સુરેન્દ્રનગર આ તમામ વિસ્તારોની અંદરથી આ સિસ્ટમ પસાર થઈ રહી છે અને સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતનો તો વારો જે છે તે અહીંયા પડતો જોવા મળી જ રહ્યો છે. આ જે વરસાદ છે તે મોટા પાયે નુકસાની લાવી શકે છે. સ્વાભાવિક રીતે જેવો જ સૌરાષ્ટ્રમાં વરસાદ થાય કેરીના પાકને મોટું નુકસાન થાય. અત્યારના પણ ઘણી એપીએમસીમાં નુકસાની આપ જોઈ રહ્યા છો, ખેડૂતોને નુકસાની જોઈ રહ્યા છો. તો G F S model પ્રમાણેની પરિસ્થિતિ જે છે તે એ પ્રમાણે છે કે મોટાભાગના વિસ્તારોમાં સતત વરસાદ રહેશે અને ખાસ કરીને જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદરની આ પરિસ્થિતિ G F S model પ્રમાણે જોવા મળી રહી છે. G F S મોડલની સાથે હવે વાત કરીએ E C M W F model જે શું કહી રહ્યું છે. E C M W F model પ્રમાણેની જે આગાહી છે તે બતાવીએ.
E C M W F model પ્રમાણેની જે પરિસ્થિતિ છે તેમાં પણ આપ દ્રશ્યોમાં જોશો તો ભારે વરસાદ જે છે તે મંગળવારથી શરૂ થતો જોવા મળી રહ્યો છે. એક જે સિસ્ટમ છે એ મોટાભાગના વિસ્તારને ચપેટમાં લાવી રહી છે. અહીંયા આગળ E C M W F મોડલમાં આપ જુઓ તો આખું ગુજરાત જે છે ત્યાં આગળ ભારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતનો પણ આમાં સમાવેશ થઈ ગયો છે. E C M W F model પ્રમાણે આ રીતની પરિસ્થિતિ છે. લાલચોળ જે સિસ્ટમ આપ જોઈ રહ્યા છો કે તે ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોથી પસાર થઈને આવી રહી છે, જેમાં પાલનપુર છે, થરાદ છે, રાધનપુર છે, રાપર છે, આ વિસ્તારોની અંદરથી પસાર થઈને આવી રહી છે. ગુજરાતને પણ મોટાભાગના વિસ્તારોને અસર કરશે. જે જીએફએસ મોડલમાં જોયું તે પ્રમાણે E C M W F મોડલમાં પણ જોવા મળી રહ્યું છે. ફરી એક વખત એ જ વિસ્તાર રાપરનો, રાધનપુરનો, ખાવડાનો કે જ્યાં કચ્છનો વિસ્તાર છે, જ્યાંથી E C M W F model પણ કહી રહ્યું છે કે જે રીતે જીએફએસ મોડલમાં વરસાદ ત્યાંથી લાલચોળ સિસ્ટમ પ્રમાણેનો દેખવા મળતો હતો મંગળથી ગુરુની વચ્ચે, તેવી રીતે ફરી એક વખત અહીંયા પણ જોવા મળી રહ્યો છે. અને એ જે વરસાદ જે છે તે ફક્ત તેટલા વિસ્તાર પૂરતો નહીં, પરંતુ ગુજરાતના મોટાભાગના વિસ્તારો, ઉત્તર ગુજરાત પણ આવી ગયું, મધ્ય ગુજરાત પણ તેમાં આવી ગયું અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે એ તમામ જગ્યાએ જોવા મળે છે. જુનાગઢ છે, ગોંડલ છે, ભાણવડ છે, પોરબંદર છે, પરંતુ એની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ આ વખતે અસર હશે. સુરત છે, ભરૂચ, આમોદ છે, વડોદરા, ખંભાત, આ તમામ વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ અસર E C M W F model જણાવી રહ્યું છે. એટલે કે ન ફક્ત ઉત્તર કે મધ્ય ગુજરાત કે સૌરાષ્ટ્રના વિસ્તારો, પરંતુ જે દક્ષિણ ગુજરાતના પણ વિસ્તારો છે, દક્ષિણી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, તમામ જગ્યાએ આપ જુઓ, આ જુનાગઢ છે કે વેરાવળ, ઉના, તમામ જગ્યાએ, પોરબંદર જે છે, તમામ વિસ્તારોમાં તેની અસર જોવા મળી રહી છે E C M W F model પ્રમાણે. અને ફરી એક વખત જે લાલચોળ સિસ્ટમ છે તે જતી રહેશે તેવું નથી માનવાનું, તે ફરી એક વખત બારથી ચોવીસ કલાકની અંદર એક્ટિવ થઈ જશે શુક્રવાર થતા પહેલા જ. અને તે ભાણવડ, ફરી એક વખત જુનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો, દક્ષિણના મોટાભાગના, દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોને પોતાની ચપેટમાં લઈ રહ્યું છે. ખંભાત, ભાવનગર, વડોદરા, ભરૂચ, આમોદ, રાજપીપળા તમામ જગ્યાએ ધોધમાર વરસાદ છે. વધુ એક જે સિસ્ટમ છે તે ડુંગરપુરથી ફરી એક વખત આવતી જોવા મળશે અને તેની અસર ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, રાધનપુર, મહેસાણા, હિંમતનગર તમામ જગ્યાએ થતી જોવા મળશે. કચ્છનો વિસ્તાર તો આપ સમજીને ચાલો કે જાણે ચોમાસું શરૂ થઈ ગયું હોય ભર ઉનાળે તેવો જોવા મળશે. સૌરાષ્ટ્રનો પણ વિસ્તાર જે છે ત્યાં એવું જોવા મળી રહ્યું છે અને જે લાલચોળ સિસ્ટમ છે તે ફરી એક વખત પસાર થતી જોવા મળશે હિંમતનગર, અમદાવાદ થઈ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં. અને ત્યાં આપ જુઓ તો અલંગ છે, મહુવા છે, ભાવનગર છે, અમરેલી, બોટાદ, ચોટીલા, મોરબી, રાજકોટ, કુડા, રાપર, ગાંધીધામ, આખો એક પટ્ટો જે એક આખી સિસ્ટમ જે છે આપ જુઓ તો તેને અસર થતી અહીંયા આગળ દેખાઈ રહી છે અને તે સતત જોવા મળશે. શુક્ર શનિવાર સુધી તે અસર રહેશે કેટલાક વિસ્તારોની અંદર, જેમ કે સુરતની આસપાસના વિસ્તારમાં જે E C M W F model કહી રહ્યું છે કે લાલચોળ સિસ્ટમ અહીંયા પણ આવી જશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ધમાલ મચાવી દેશે. એક સાથે વરસાદ જે જોવા મળશે અને દસ દસ ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે તેવી પરિસ્થિતિ આજે લાલચોળ સિસ્ટમ જ્યારે જ્યારે પસાર થતી હોય છે તો તે વિસ્તારમાં જોવા મળતી હોય છે અને સતત વરસાદ આખું અઠવાડિયું જે છે સાથે સાત દિવસ થતો જોવા મળશે. કેટલાક વિસ્તારમાં સવારે આવી જશે, બપોરે આવશે, સાંજે આવશે, તે રીતે હશે. પરંતુ જેમ કે આ લાલ સિસ્ટમ, લાલચોળ સિસ્ટમ જે છે, જે E C M W F મોડલમાં ઉત્તર ગુજરાત થરાદથી લઈ રાધનપુરથી લઈ વિરમગામથી લઈ અમદાવાદ, ધોળકા આ આખા વિસ્તારમાં જોવા મળી રહી છે. જે જીએફએસ મોડલમાં નહોતું, તે સૌરાષ્ટ્ર પૂરતી સીમિત હતી, પરંતુ E C M W F model પ્રમાણે મોટાભાગના વિસ્તારોમાંથી એ લાલચોળ સિસ્ટમ પસાર થઈ રહી છે અને ભારે વરસાદ લાવશે. આપ જુઓ, હિંમતનગર પણ આવી ગયું, મહેસાણા આવી ગયું, વિરમગામ આવી ગયું, અમદાવાદનો વિસ્તાર તેમાં આવી ગયો છે. એટલે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો તેમાં ચપેટમાં જોવા મળી રહ્યા છે. અને ભૂતકાળનો જે અનુભવ આપણો રહ્યો છે, જે ખેડૂતો છે તેઓને ખ્યાલ છે, જે માર્કેટ યાર્ડ સાથે જોડાયેલા છે તેમને ખ્યાલ છે, જ્યારે જ્યારે સિસ્ટમ એ વિસ્તારમાંથી લાલચોળ સિસ્ટમ પસાર થતી હોય છે ત્યારે તે ભારે વરસાદ લાવતું હોય છે. અને આ દ્રશ્યો સ્પષ્ટ કરી રહ્યું છે કે મહેસાણા, પાલનપુર, રાધનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, અમદાવાદ, વિરમગામ આ તમામ વિસ્તારમાંથી જ્યારે આ સિસ્ટમ પસાર થશે તો તોફાની વરસાદ જોવા મળશે. અને એ એક દિવસ પૂરતું કે બે દિવસ પૂરતું નથી, આખું અઠવાડિયું જે E C W E C M W F model છે તે પ્રમાણે જોવા મળી રહ્યું છે અને તમામ વિસ્તારને પોતાની ઝપેટમાં લઈ રહ્યું છે. બોટાદ ફરી એક વખત આપ જોશો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઝપેટમાં આવી જશે કે જે લાલ ચોલ સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રને સતત ધમરોળતી જોવા મળશે. કચ્છ, રાપરના વિસ્તારોને, ગાંધીધામને, ખાવડાને, આ તમામ વિસ્તારોને તે ફરી એક વખત ધમરોળતી જોવા મળશે. તો મંગળવારથી લઈ અને શનિવાર સુધી, શુક્રવાર સુધીની આ પરિસ્થિતિ છે કે જેમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતો જોવા મળશે. સૌથી વધારે મહત્વની વાત છે કે જેટલા વિસ્તારમાંથી એ લાલચોળ સિસ્ટમ પસાર થઈ રહી છે તેના આગળના દિવસોમાં અને પાછળના દિવસોમાં પણ એ જ પરિસ્થિતિ યથાવત છે. આપ જુઓ, જાણે ચોમાસું આવી ગયું હોય તે પ્રમાણે ગુરુવાર અને શુક્રવારના દિવસો પણ આપ જુઓ કે જ્યારે અહીંયાથી પણ ભારે વરસાદ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની સાથે કચ્છ, રાપરમાં પણ યથાવત છે. દક્ષિણ ગુજરાતમાં પણ તેવો થોડો ઘણો વરસાદ જોવા મળી રહ્યો છે. તો મોટાભાગના જે વિસ્તારો છે તે E C M W F પ્રમાણે કે ગુજરાતની અંદર એક આખું અઠવાડિયું જાણે ચોમાસું બેઠું હશે તેવો અહેસાસ લોકોને કરાવતો રહેશે. અને ખાસ અહીંયા ચિંતાની વાત એ છે કારણ કે અનેક પાક જે છે તે એપીએમસીમાં જતો હોય છે, ત્યાં આગળ નુકસાની થઈ શકે છે, ખેડૂતોને નુકસાની થઈ શકે છે. અને સૌથી વધારે મહત્વની વાત, આ જે કચ્છ રાપરનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે, સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, ગુજરાતમાં મધ્ય ગુજરાતનો પણ જે વિસ્તાર છે, તમામ જગ્યાએ તેની અસર જે છે તે યથાવત જોવા મળશે. વધુ એક જાણકારી આપને એ પણ આપી દઈએ કે સામાન્ય રીતે અમારો જે પ્રયાસ છે એ પ્રયાસ એ રીતનો છે કે ખેડૂતો છે, એપીએમસીના જે લોકો છે, વેપારીઓ છે, તેઓને પણ ધ્યાનમાં રહે કે આ રીતની પરિસ્થિતિ આવનાર અઠવાડિયામાં થઈ શકે છે. આનું જે અનુમાન છે તે બદલાતું રહેતું હોય છે, પરંતુ તમામ લોકોએ આયોજન સ્વાભાવિક રીતે એ રીતે કર્યું હોય કે મે મહિનો છે, મે મહિનામાં વરસાદ ન થાય, પરંતુ અત્યારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તે પ્રમાણે મંગળવારથી લઈ અને શનિવાર સુધી મે મહિનાના આ શરૂઆતના અઠવાડિયાની અંદર ચોમાસું જાણે બેસી ગયું હશે તે પ્રમાણેનો વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે, જે હાલમાં અમે આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.